આજે ઘંટિયાણ ગામે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા બગસરા બગસરા તાલુકા ભાજપના પ્રમુખ માનનીય શ્રી પ્રદીપભાઈ ભાકર, બગસરા શહેરના પ્રમુખ માનનીય શ્રી ઘનશ્યામભાઈ, મારી સાથે આવેલા શિક્ષણ સમિતિના જિલ્લા પંચાયતના માજી ચેરમેન માનનીય શ્રી ધીરુભાઈ કોટડિયા અને તમારા ગામનું નજરાણું એવા સૌરાષ્ટ્ર બેંકના ચેરમેન માનનીય શ્રી અનિલભાઈ વેકરિયા, સરપંચ શ્રી, માજી સરપંચ શ્રી, એસએમસી કમિટીના ચેરમેન શ્રી અને ઉપસ્થિત ગામના તમામ આગેવાનો, બહેનો અને વાલા બાળકો અને આ સંસ્થામાં આચાર્ય અને એનો સ્ટાફ અને લાયઝન અધિકારી શ્રી અને પધારેલા પદાધિકારી શ્રીઓ, આજે પહેલા તો ભૂલકાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવકારું છું કે તમે આજે પ્રવેશ લીધો છે, તમારા દેશનું ભાવિ છો, તમે ખૂબ આગળ વધો એવી તમને શુભેચ્છા પાઠવું છું. આજે કન્યા કેળવણી છે, તો કન્યા કેળવણી માટે સરકાર નરેન્દ્ર મોદી સાહેબે શરૂ કરેલી આ કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવમાં અત્યારે આખું ગુજરાત, આખું ભારત જે અત્યારે આજનો દિવસ ઉજવી રહ્યું છે, ત્યારે આજના આપણા ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અત્યારે ગામડામાં છે. આપણા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને પ્રફુલભાઈ પાનસુરિયા એ પણ ગામડામાં પ્રવેશ ઉત્સવ લઈ રહ્યા છે. ત્યારે આપણા વિસ્તારના બાળકો, ખાસ કરીને એના વાલીને મારે કહેવાનું છે કે આપણા ગામમાં જે આપણી સંસ્થા છે, આ સંસ્થા સરકારે બનાવેલી છે, તમામ એનો સ્ટાફ ક્વોલિફાઈડ છે, તો આપણા બાળકોને પ્રાઇવેટમાં ન મૂકતા સરકારી સ્કૂલમાં મૂકો એવી સૌને વિનંતી કરું છું. કારણ કે જે સ્ટાફ છે એ ક્વોલિફાઈડ છે અને તમે એકવાર તમે ટ્રાય કરજો, તમે જે તમારા વિદ્યાર્થીને પ્રાઇવેટમાં મૂકો છો તેનો સ્ટાફ કેટલો ક્વોલિફાઈડ છે એકવાર ચેક કરીને પછી તમે અમારું માની અને તમારા બાળકોને સરકારી સ્કૂલમાં મૂકવો એવી તમને વિનંતી કરું છું. આજે પ્રવેશોત્સવ છે ત્યારે આખું ગુજરાત ઉજવી રહ્યું છે, ત્યારે આપ સૌ જે વિદ્યાર્થી ભાઈ બહેનો જે આજે પ્રવેશ લીધો છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ ગુજરાતનું ભાવિ ખૂબ આગળ વધો અને સારી ડિગ્રી પ્રાપ્ત કરો અને ઘંટિયા ગામનું ગૌરવ વધારો એવા સૌને આજે શુભેચ્છા પાઠવું છું અને સૌ પધાર્યા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.